આવો મોકો વારંવાર નથી આવતો અને અત્યારે તો તારી મા પણ નથી અને તારું ઘર પણ ખાલી છે. હું તને એક મહિનામાં ઓછામાં ઓછા ચાર પાંચ લાખ રૂપિયા કમાવી આપીશ. અને અત્યારે શેઠને. નમસ્કાર મિત્રો, મારું નામ પ્રિયા છે અને મારી ઉંમર લગભગ પચીસ વર્ષની છે. હું જોવામાં ખૂબ જ સારી લાગુ છું. મારા પરિવારની અંદર મારા મમ્મી પપ્પા છે, પરંતુ મારા ઘરની આર્થિક સ્થિતિ બહુ સારી નથી, કારણ કે મારા પપ્પા ખૂબ જ બીમાર રહે છે. તે ઘરે આખો દિવસ આરામ કરે છે. આવકનું કોઈ સાધન ન હતું, એટલા માટે હું વધારે ભણી શકી નહીં. હું મારા મમ્મીની સાથે ઘર ઉપર જ રહું છું. મારા દાદા દાદી અમારી સાથે નથી રહેતા, તે મારા કાકાની સાથે રહે છે. તે ક્યારેક ક્યારેક અમારા ઘરે પણ આવે છે. મારા મમ્મીની ઉંમર ચાલીસ વર્ષની છે. તે જોવામાં ખૂબ જ સુંદર છે અને મારી મમ્મીનું નામ નૈના છે. ગરીબીના લીધે મારી માને સાસરિયામાં આવીને પણ સુખ મળ્યું નથી, કારણ કે મારા પપ્પા ખૂબ જ શરાબ પીતા અને તેને લીધે તે ખૂબ જ બીમાર રહેતા. આવકનું કોઈ સાધન નહોતું. રોજ રોજ ઘરની પરિસ્થિતિ વધારે ખરાબ થતી હતી. મારી માએ કામ ગોતવાની ઘણી કોશિશ કરી, પરંતુ તેને કોઈ કામ ન મળ્યું. પછી મારી માં છોકરા સંભાળવાના કામ કરવા લાગી, પરંતુ આ ઉંમરે તે નાના બચ્ચાને પણ સંભાળવા મુશ્કેલ હતા. તે જે ઘરમાં કામ પર જતી તે પતિ પત્ની ઓફિસ ઉપર કામે જતા રહેતા, જ્યાં મારા મમ્મીને બાર કલાકની નોકરી કરવી પડતી હતી, એટલે વધારે સમય તે કામ કરી ન શકી. મારા મમ્મીની એક સહેલીએ એક દિવસ અમારે ઘરે આવી અને તેનું નામ ઉષા છે. તે એક ક્લબમાં ડાન્સર છે. તેને પણ પોતાનું ઘર ચલાવવા માટે બાર ડાન્સરનું કામ કરવું પડે છે, પરંતુ હવે તેનો તે શોખ બની ગયો હતો. થોડા દિવસ પછી અમારી ઉપર ખૂબ જ મુશ્કેલી આવી. અચાનક મારા પિતાનું મૃત્યુ થઈ ગયું અને પછી પરિવારની અંદર હું અને મારી માં એકલા થઈ ગયા. મારી માં હંમેશા ઘરની આર્થિક સ્થિતિને જોઈને તેની વિશે વિચારતી રહેતી. ઘરમાં ખૂબ જ રૂપિયાની તંગી વર્તાવા લાગી. ક્યારેક ક્યારેક તો અમારે બંનેએ ભૂખ્યા રહેવું પડતું હતું. અમારા સગા સંબંધી અમારી સાથે સંબંધ ઓછા કરી નાખ્યા હતા.
મારી મમ્મી નોકરી કરવાની ઘણી કોશિશ કરી, પણ તેને કોઈ સારી નોકરી મળતી ન હતી. મારું ભણવાનું પૈસાની તંગીને કારણે અધવચ્ચે પૂરું થઈ ગયું. ઘરની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. ફરી એક વખત મારા મમ્મીની બહેનપણી ઉષા આંટી અમારા ઘરે આવ્યા અને ઘરની પરિસ્થિતિ વિશે મારી મા સાથે વાત કરવા લાગી. તે મારા મમ્મીને કહી રહ્યા હતા કે તારા ઘરની હાલત ઠીક નથી, તું કોઈ કામ કેમ નથી કરતી? તું સારી પણ છો અને સુંદર પણ છો. જિંદગી જીવવા માટે આટલું ઘણું કહેવાય. મારી માએ કહ્યું, મને આ ઉંમરમાં કોણ કામ દેશે અને મને કોઈ કામનો અનુભવ પણ નથી અને હું વધારે ભણેલી પણ નથી. હું કોની પાસે જાઉં અને કોની પાસે કામ માંગુ? તો ઉષા આંટી કહેવા લાગ્યા કે જો તારે કામ કરવું હોય તો તેની ચિંતા મારી ઉપર મૂકી દે. હું તને પૈસા કમાવાની કલા શીખવીશ, બસ તારે મારી વાત માનવી પડશે અને હું જે કહું તે તારે કરવું પડશે. મારી માએ કહ્યું, ઠીક છે. તો આંટીએ કહ્યું કે હું કાલે આવીશ, પછી આપણે બંને બજારમાં જઈને થોડાક નવા નવા કપડાં લઈ આવશું. મારી મા કહેવા લાગી કે કપડાં લેવા માટે કે બીજી કોઈ વસ્તુ લેવા માટે મારી પાસે પૈસા નથી. તો આંટીએ કહ્યું, તું પૈસાની ચિંતા ન કરતી, અત્યારે પૈસા હું આપી દઈશ. તું જ્યારે કમાવા લાગે ત્યારે મને પૈસા પાછા ચૂકવી દેજે. અત્યારે હું તને જેમ કહું તેમ કરતી જા. બીજે દિવસે ઉષા આંટી ખૂબ જ સુંદર કપડાં પહેરીને મારા ઘરે આવ્યા. હું તેને જોતી જ રહી ગઈ, કારણ કે આંટીના પતિ પણ કોઈ કામ કરતા નહોતા, ફક્ત ઉષા આંટી જ કામ કરતા હતા. તે આવ્યા અને મારા મમ્મીને કહેવા લાગ્યા, શું જોઈ રહી છે, શું થયું? મારી માએ કહ્યું, કાંઈ નહીં, બસ હું તને જોઈ રહી હતી, તું ખૂબ જ સુંદર લાગા છો. પછી મારી મા અને ઉષા આંટી બંને બજારમાં ગયા અને ઘણા બધા કપડાં લઈને ઘરે પાછા આવ્યા. જ્યારે બજારમાં જતા હતા ત્યારે મારી માએ સાડી પહેરી હતી, પરંતુ જ્યારે તે પાછી આવી તો તેને જોઈને ઘડીક તો મને વિશ્વાસ પણ ન થયો કે આ મારી મા છે. તે સાઉથના ફિલ્મની હિરોઈન લાગી રહી હતી. હું મારી માને જોતી જ રહી ગઈ, કારણ કે તે એટલી બધી સુંદર લાગતી હતી કે મને મારી આંખો ઉપર વિશ્વાસ આવતો નહોતો.
મારી માએ ટોપ અને પેન્ટ પહેર્યું હતું અને તે બ્યુટી પાર્લરમાં જઈને આવેલી હતી. લગભગ સાંજના પાંચ વાગ્યા મારા ઘરની સામે એક કાર આવી અને તેમાંથી એક આધેડ ઉંમરનો આદમી બહાર આવ્યો અને તે સીધો અમારા ઘરમાં આવી ગયો. આંટી મારા ઘરે જ હતા. તેણે કહ્યું, આવો શેઠ, અમે બંને તૈયાર છીએ, તમે એકવાર અંદર જઈને તેને જોઈ લ્યો, તે પછી આપણે સાથે જઈશું. શેઠે કહ્યું, ઠીક છે, પણ તે મારી વિશે તેને બધું બતાવી તો દીધું છે ને કે કામ શું કરવાનું છે? બાકી બીજી બધી વ્યવસ્થા મારા તરફથી તમને બંનેને ફ્રીમાં આવશે. ઉષા આંટીએ કહ્યું, હા શેઠજી, મેં તેને બરાબર સમજાવી દીધું છે, બીજું તમે પોતે જઈને જોઈ શકો છો. આંટી અને શેઠની વાત સાંભળીને હું એટલું સમજતી હતી કે મારી માને કામ પર લઈ જવાના છે. તે આદમી રૂમમાં જવાની તૈયારી કરવા લાગ્યો. તેની પહેલા હું રૂમમાં જઈને છુપાઈને બેસી ગઈ અને પછી હું મારી મા અને શેઠની વાત સાંભળવા લાગી. શેઠ અંદર આવ્યા અને બોલ્યા, મારે એક મોટી ફેક્ટરી છે, ત્યાં તમારે કામ કરવું પડશે. શું તમે કામ કરવા માટે તૈયાર છો? તમારે મારી સાથે મારી ફેક્ટરીમાં કામ કરવાનું છે અને બીજી બધી વ્યવસ્થા મારા તરફથી તમને ફ્રીમાં આવશે. હું તમને પૈસા અને કપડાં પણ આપીશ અને બીજી બધી વાત હું તમને ફોન કરીને બતાવી દઈશ. માએ કહ્યું, ઠીક છે, હું કામ કરવા માટે તૈયાર છું, પરંતુ મારે શું કામ કરવું પડશે? તો આંટી વચ્ચે બોલ્યા, અરે તમે બધી વાતો અહીંયા જ કરી લેશો કે ફેક્ટરીમાં જઈને કામ પણ સમજાવશો? આંટી મારા મમ્મીની સારી સહેલી હતી. તે મારી માની અને મારી ખૂબ જ ચિંતા કરતી હતી. તે મારા ઘરે ઘણી વખત આવતી હતી. શેઠ આંટીને કહેવા લાગ્યા, તે ખૂબ જ સારું કામ કર્યું છે, મારે આવી મહિલાની જરૂર હતી. તો આંટીએ કહ્યું, અરે શેઠજી, આ બધી તો તમારી મહેરબાની છે, એટલે તો હું આજ આટલી સરસ જિંદગી જીવી રહી છું. તમે પણ મારી ખૂબ જ મદદ કરી છે. તે મારી મમ્મીને મારી નજર સામે જ કારમાં બેસાડીને ફેક્ટરી તરફ નીકળી ગયા. ત્યાં જઈને તેને કામ સમજાવવાના હતા. ઉષા આંટી મારી પાસે રોકાઈ ગઈ. મેં આંટીને પૂછ્યું, મારી માને ત્યાં શું કામ કરવાનું છે અને કેટલા કલાકની નોકરી છે અને કેટલો પગાર આપશે? તો આંટી કહેવા લાગ્યા કે જો દીકરા, નોકરીમાં પગાર ફિક્સ નથી, જેટલો પણ થશે તે બતાવી દેશે. તારા મમ્મીને મોટા મોટા લોકો સાથે ઓળખાણ થશે અને તેને અત્યારે ફક્ત તેના કામ પર જ ફોકસ કરવાનું છે. ખાવા પીવાની વ્યવસ્થા ફેક્ટરીમાં થઈ જશે. પરંતુ આવું બધું શા માટે પૂછાશો? શું તું પણ કામ કરવા માંગા છો? જો તું હા પાડા તો અત્યારે જ એક ફોન કરીને બીજા બે ત્રણ શેઠને બોલાવી લઉં. તે તરત જ આવી જશે અને તને લઈ જશે અને તું તું પણ એક સારી ફેક્ટરીમાં કામ માટે લાગી શકીશ. તને પણ સારા સારા કપડાં અને ખાવાનું મફતમાં મળશે અને તું માંગે તેટલા પૈસા પણ આપશે. હું તને એવી ફેક્ટરીમાં કામ અપાવીશ કે તારી માને પણ ખબર નહીં પડે. હું વિચારમાં પડી ગઈ. જો હું પણ કામે જવા લાગીશ તો ઘરની પરિસ્થિતિ તરત જ સારી થઈ જશે. એટલે મેં પણ તેને કહ્યું, હા, હું પણ કામ કરવા માંગુ છું, પરંતુ મમ્મીને ખબર પડશે કે હું પણ કામ કરું છું, નોકરી કરું છું, તો તેને ખૂબ જ ખરાબ લાગશે. એવું વિચારીને મેં તેને ના પાડી. તો આંટીએ કહ્યું, ઠીક છે, તને જ્યારે પણ મારી જરૂર પડે તો મને ફોન કરી દેજે. મારો નંબર તો તારી પાસે છે કે નહીં? એમ કહેતા કહેતા તે જવા લાગી. તેના ગયા પછી હું અંદર ગઈ અને કાચની સામે ઊભી રહી ગઈ અને હું કાચમાં પોતાને જ જોવા લાગી. બીજે દિવસે મેં મારા પોતાના બદલાવ લાવવાનું ચાલુ કર્યું. મેં કપડાં પહેરવાની રીત, બોલવાની રીત અને ચાલવાની રીત પણ બદલી નાખી. હવે દિવસો પસાર થઈ રહ્યા હતા. એક દિવસ અચાનક મારા મમ્મી બોલ્યા, દીકરા, ફેક્ટરીના કામને લીધે મારે એક મહિના માટે બહાર જવાનું છે, એટલા માટે તારે ઉષા આંટીની સાથે તેના ઘરે સુવા માટે જવું પડશે અને તારે બીજી કોઈ જરૂર પડે તો ઉષા આંટીને કહી દેજે. મેં મારી ઉષા આંટી સાથે બધી વાત થઈ ગઈ છે. મેં કહ્યું, ઠીક છે મમ્મી, તમે કોની સાથે બહાર જઈ રહ્યા છો અને એવું તે કયું કામ છે જે કામ માટે તમારે એક મહિના સુધી બહાર રહેવું પડશે અને આટલા બધા પૈસા ક્યાંથી આવશે? તો મારી માં કહેવા લાગી કે મને શેઠજી તેના ખર્ચે બહાર લઈ જાય છે, કારણ કે કંપનીનું બહાર કામ ચાલુ થયું છે.
અમારે ફેક્ટરી માટે એક ડીલ કરવાની છે. ઘણા બધા લોકો શેઠજીને મળવા માટે ત્યાં આવી રહ્યા છે. મને તેની વાત સમજતા વાર ન લાગી. હું મનમાં ને મનમાં ખૂબ જ ખુશ થઈ ગઈ અને મારા મનમાં જ બોલી, મમ્મી તું જા, અને પછી અહીંયા મને રોકવા વાળું પણ હવે કોઈ નથી. એક મહિનામાં હું પોતાને સાવ બદલી નાખીશ. બીજે દિવસે માં શેઠની સાથે બહાર જતી રહી. હું આખો દિવસ ઘરે રહેતી અને ફિલ્મ જોઈને દિવસો પસાર કરતી. સાંજે ઉષા આંટી મારા ઘરે આવી. ઉષા આંટી અત્યારે ખૂબ જ સુંદર કપડાં પહેરીને આવી હતી. તેણે પહેરેલી ટોપ અને જીન્સ ખૂબ જ સુંદર ડ્રેસ હતી. તેણે મને કહ્યું, અરે દીકરા, તું શું કરા છો? મેં કહ્યું, કંઈ પણ નહીં આંટી, બસ હું એમ જ બેઠી છું. આજે તમે ખૂબ જ સુંદર લાગો છો. આ કપડાં તમે ક્યાંથી લીધા? ખૂબ જ કિંમતી હશે. આંટીએ કહ્યું, હું કાલે જ માર્કેટ ગઈ હતી અને મેં ત્યાંથી ખરીદી લીધા. જો તને પસંદ આવ્યા હોય તો હું તને પણ આવા લાવીને આપીશ. મેં તને કામ માટે એક વખત બતાવ્યું હતું, તેની વિશે તે શું વિચાર્યું છે? આવો મોકો વારંવાર નથી આવતો અને અત્યારે તો તારી મા પણ નથી અને તારું ઘર પણ ખાલી છે. હું તને એક મહિનામાં ઓછામાં ઓછા ચાર પાંચ લાખ રૂપિયા કમાવી આપીશ. અને અત્યારે શેઠની ફેક્ટરીના કામ માટે ઘણા બધા લોકોની જરૂર છે. બોલ, શું બોલા છો? અને જ્યારે તારી માં ઘરે આવી જાય ત્યારે તું નોકરી છોડી દેજે. કોઈને કાનોકાન ખબર પણ નહીં થાય. મેં કહ્યું, શું તમે મને ખરેખર નોકરી અપાવશો? પરંતુ મારે કામ શું કરવું પડશે તે મને પહેલાં જણાવો. આ વાત તો ફેક્ટરીમાં જઈને જ ખબર પડશે કે તને કયું કામ આપશે. દરેક માણસ માટે કામ અલગ અલગ હોય છે, ઉષા આંટીએ કહ્યું. મેં થોડી વાર માટે વિચાર કર્યો અને તેને હા બોલી દીધી. ઉષા આંટીએ શેઠ સાથે ફોન ઉપર વાત કરી અને મારી નોકરી પાકી કરાવી દીધી. આંટીએ કહ્યું કે કાલે તારે ફેક્ટરી ઉપર આવવાનું છે. મેં ત્યાં જઈને જોયું તો ઘણા બધા લોકો મારી જેમ જ ગરીબ પરિવારમાંથી આવેલા હતા. તે બધાને શેઠ પોતાની ફેક્ટરી ઉપર કામ આપતા હતા, જેને કારણે તેના ઘરની રોજીરોટી ચાલતી રહે. આ બધું જોઈને મને ખૂબ જ આનંદ થયો. હું વિચારવા લાગી કે આજે પણ દુનિયામાં શેઠજી જેવા માણસો રહે છે, જે ગરીબો માટે વિચારે છે. એક મહિના માટે મારી માં બહાર ગઈ હતી. એક મહિના સુધી મેં મહેનતથી કામ કર્યું.
હું જ્યાં કામ કરતી હતી ત્યાં વ્હીલચેર બનાવવાનું કામ થતું હતું. ત્યાં બધા મજૂરી ઉપર કામ કરતા હતા, જેને લીધે પોતાનું ઘર ચાલી શકે. આખો દિવસ ખાવા પીવાની વ્યવસ્થા શેઠજી તરફથી થઈ જતી હતી. બધા મજૂર ખૂબ જ ખુશ હતા. મને પણ આ બધું જોઈને ખૂબ જ સારું લાગ્યું. એક મહિના પછી મારી મા આવી ગઈ. મેં નોકરી છોડી દીધી. મને લાગ્યું કે મારી માને તે સારું નહીં લાગે, પરંતુ તમને આ વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું આપણે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના આ એક કાલ્પનિક વસ્તુ છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. ધન્યવાદ.